જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું K.T Comrade ચેનલમાં. આજે આપણે વાત કરીશું વામન જયંતિ વિશે. વામન જયંતિ ભાદ્રવ પક્ષ મહિનાના શુક્લ પક્ષની દ્વાદશી તિથિએ ઉજવવામાં આવે છે. શ્રી મહાપ્રભુજીએ પુષ્ટિ માર્ગમાં ભગવાન વિષ્ણુના 10 અવતારોમાંથી 4 અવતારોને વિશેષ મહત્વ આપ્યું છે, જેમાં નૃસિંહ અવતાર, વામન અવતાર, રામ અવતાર અને કૃષ્ણ અવતાર. આ ચારેય અવતારોના કાર્યોમાં ભગવાને પોતાના નિઃસાધન ભક્તો પર અપાર કૃપા વરસાવી છે. કૃપાનો અર્થ પુષ્ટિ પણ થાય છે, એટલે પુષ્ટિ માર્ગમાં આ ચારેય અવતારોના પ્રાગટ્ય દિવસે ઉપવાસ કરી આંતરિક શુદ્ધ થઈએ છીએ. પૌરાણિક કથા અનુસાર પ્રહલાદનો પૌત્ર અત્યંત શક્તિશાળી રાજા બલિએ અસુર કુળમાં જન્મ લીધો, છતાંય એનામાં સહેજ પણ અસુરાવેશ ન હતો. તે હંમેશા ધર્મપરાયણ રહેતો. મહાબલીએ બ્રહ્માજીને પ્રસન્ન કરવા માટે કઠોર તપસ્યા કરી અને કહ્યું કે પ્રભુ, લોકો અસુરોથી બીતા હોય છે, પરંતુ હું સાબિત કરી આપીશ કે અમુક અસુરો સારા પણ હોય છે. મને ઇન્દ્રદેવની બરાબર શક્તિ જોઈએ છે, જેથી મને કોઈ પરાજિત ન કરી શકે. બ્રહ્માજીએ આ વાતને યોગ્ય માની વરદાન આપી દીધું. રાજા બલિ પાસે પૃથ્વી, સ્વર્ગ અને પાતાળના ત્રણેય લોકોનું અધિપત્ય હતું, જેનાથી તેનામાં અહંકાર ભાવ પ્રગટ થયો. કહેવાય છે કે સમુદ્ર મંથનમાં દેવતાઓએ અમૃત પીધું ત્યારે તેમણે બલિરાજાને મારી નાખ્યા હતા. બાદમાં શુક્રાચાર્યે બલિને પુનઃ જીવિત કર્યા હતા. રાજા બલિને પોતાની શક્તિનો એટલો ઘમંડ થઈ ગયો હતો કે તેને ભગવાન ઇન્દ્ર પાસેથી સ્વર્ગ ઝૂંટવી સ્વર્ગનો સ્વામી બનતાની સાથે જ દેવી દેવતાઓને પરેશાન કરવા માંડ્યો. દેવતાઓએ ભગવાન વિષ્ણુને મદદ માટે વિનંતી કરી. ભગવાન વિષ્ણુએ દેવતાઓને ખાતરી આપી કે તે બલિની પકડમાંથી બધાને મુક્ત કરશે. પ્રભુએ તેમનું વચન પૂર્ણ કરવા માટે ત્રેતા યુગમાં ભાદરવા મહિનાના શુક્લ પક્ષની દ્વાદશી એટલે કે બારસ તિથિએ માતા અદિતિ અને ઋષિ કશ્યપના પુત્ર તરીકે પૃથ્વી પર જન્મ લીધો. રાજા મહાબલીએ 99 અશ્વમેઘ યજ્ઞો પૂરા કરી દીધા હતા. માત્ર એક યજ્ઞ કર્યા બાદ તેને દેવતાઓનો મુકટ પહેરાવી દેવાનો હતો.
ભગવાન વામન બ્રાહ્મણનું રૂપ ધારણ કરીને રાજા બલિ પાસે પહોંચ્યા. ભગવાન પાસે એક હાથમાં છત્રી અને એક હાથમાં લાકડાનું પાત્ર હતું. તેણે રાજા બલિને તેના જીવન માટે 3 ડગલા જમીન દાનમાં આપવા કહ્યું. ગુરુ શુક્રાચાર્યએ પણ આ પ્રકારનું વચન આપતા રાજા બલિને ચેતવણી આપી હતી કે આ તો સ્વયં વિષ્ણુનો અવતાર છે. પરંતુ તેમ છતાં રાજા બલિએ બ્રાહ્મણના પુત્રને 3 ડગલા જમીન આપવાનું વચન આપ્યું. આ પછી વામનદેવે એવું વિશાળ રૂપ ધારણ કર્યું કે તેમણે એક પગથી સમગ્ર પૃથ્વી અને બીજા પગથી સમગ્ર સ્વર્ગ માપ્યું. આ પછી જ્યારે ત્રીજા પગ માટે કંઈ ન બચ્યું ત્યારે રાજા બલિએ પોતાનું માથું આગળ કર્યું અને વામનદેવને તેના પર પગ મૂકવા કહ્યું. ભગવાન વિષ્ણુ બલિની પ્રતિબદ્ધતાથી ખૂબ જ પ્રસન્ન થયા. રાજા બલિએ પ્રભુને પૃથ્વી અને સ્વર્ગનો વૈભવ સમગ્ર દાનમાં આપ્યું. તે સ્વયં નિસાધન બન્યા. તેમની આત્મનિવેદન ભક્તિથી પ્રભુ પ્રસન્ન થયા. ત્યારે પ્રભુએ તેમના પર ખૂબ કૃપા વરસાવી, તેને ચિરંજીવી બનાવ્યો. મહાપ્રલયમાં પણ તેને રક્ષણ આપવાનું વચન આપ્યું. આવતા જન્મમાં તેને ઇન્દ્રાસનનો વર આપ્યો. સ્વયં તેમના પર કૃપા કરવા સાનિધ્ય પ્રદાન કર્યું. જ્યારે પ્રભુ તેના નિસાધન ભક્તો પર કૃપા કરે છે તે આપની પુષ્ટિની લીલા છે. આ કારણે પ્રભુનો વામન અવતાર પુષ્ટિ માર્ગમાં વિશેષ મહત્વ ધરાવે છે. તો મિત્રો, આપણે પણ વામન દ્વાદશીના દિવસે ઉપવાસ કરી આંતરિક શુદ્ધ થઈ શ્રી ઠાકોરજીની સેવા કરી અને અલૌકિક આનંદ લઈએ. જય શ્રી કૃષ્ણ મિત્રો, જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં આવેલી બેલ આઇકન પર ક્લિક કરો જેથી કરીને તમને નોટિફિકેશન મળતી રહે. Thank you.